દિવાળી પર્વ એટલે માત્ર રોશની અને ઉત્સાહનો તહેવાર નહીં, પણ સંવેદના અને સેવાભાવ પ્રગટ કરવાનો એક પવિત્ર અવસર. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ઇલેક્શન વોર્ડ નંબર નવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા અને સમર્પણની અનોખી જ્યોત પ્રગટી છે. જય Sainath Education and Charitable Trust દ્વારા વોર્ડ નંબર નવના લોકપ્રિય યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે દ્વારા દિવાળી અને નૂતન વર્ષના શુભ અવસરે એક સરાહનીય સત્કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના જરૂરિયાતમંદ પરિવારો અને ગંગા સ્વરૂપ બહેનોના આંગણે પણ તહેવારની ખરી ખુશી પહોંચાડવાનો હતો. આ સત્કાર્યના ભાગરૂપે બે હજાર ગંગા સ્વરૂપ બહેનોને પંદર કિલોની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં જીવન જરૂરી અનાજ સહિતની આવશ્યક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી ગરીબ પરિવારો પણ આત્મસન્માન સાથે તહેવારની ઉજવણી કરી શકે. આ પ્રેરક કાર્યક્રમમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર નવના પ્રભારી લકુલેશ ત્રિવેદી અને કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે બહેનોને કીટ વિતરણ કરીને તેમની દિવાળીને ઉજ્જવળ બનાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સેવાકીય પ્રવૃત્તિ માત્ર એક વિતરણ કાર્યક્રમ પૂરતી સીમિત ન રહેતા ગરીબ અને વંચિતો પ્રત્યેની સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને રાજેશ આયરેની આ પ્રેરક પહેલથી સ્પષ્ટ થાય છે કે રાજકીય પ્રતિનિધિઓ માટે જનસેવા એ જ સર્વોપરી ધર્મ છે.
સૌથી પહેલાં આપના માધ્યમથી વડોદરા શહેરના સર્વે નગરજનોને દિવાળીના પર્વની અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. આ દિવાળીનું પર્વ, આ નવું વર્ષ નવા ઉમંગો સાથે, નવા સંકલ્પો સાથે આપ સર્વેના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી પ્રભુ શ્રી રામના ચરણોમાં હું પ્રાર્થના પણ કરું છું. આ દિવાળીનું પર્વ એ માત્ર પરિવાર સાથે નહીં, પરંતુ સમાજના અન્ય લોકોના સાથે પણ મળીને આપણે સૌ ઉજવીએ એવી હું આપને અનુરોધ પણ કરું છું.
મહેરબાની કરીને ધક્કામુક્કી ના કરો અને લાઈન લાઈનમાં રહો, બધા લાઈનમાં.
એ જ દિવસ એ જ રીતે આજે રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે એમના દ્વારા આજે અનાજની કીટનું વિતરણ કરીને બીજાના જીવનના અંદર પણ દીવો પ્રગટાવવાનું કામ પ્રભુ શ્રી રામના લંકા વિજયથી, અયોધ્યા આગમનથી દીપ પ્રાગટ્ય કરીને લોકો એમનું સ્વાગત કર્યું હતું, ત્યારે આજે રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે પણ અનાજની કીટ રૂપી વિતરણ કરીને દીવો પ્રગટાવવાનું કામ બીજાના જીવનમાં કરી રહ્યા છે.
બધા ટોકન હાથમાં રાખજો.
હું બંને જણને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના સાથે પ્રભુ એમને આવીને આવી શક્તિ અર્પે એવી પ્રભુ ચરણોમાં હું પ્રાર્થના પણ કરું છું.
સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ શ્રી રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે દ્વારા એક સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો છે, જે દરેક ઘરમાં દિવાળી ઉજવાય એ ઉદ્દેશ્યથી લગભગ પચીસ હજાર પિસ્તાલીસ હજાર કિલોથી વધુ સામગ્રીનું વિતરણ જે ત્યક્તા વિધવા અથવા તો વૃદ્ધ છે, જે પોતે બજારમાં જઈને ખરીદી નથી કરી શકતા, આવા લોકોની વચ્ચે એમના ઘરે પણ દિવાળીનો પ્રસંગ ઉજવાય એ ઉદ્દેશ્યથી આ આયોજન કરવામાં આવ્યું છે. દિવાળી તો એક માત્ર એક જેને એવું કહી શકાય કે એક સંયોગ છે, બાકી Sainath education and charitable trust દ્વારા આવા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો એટલે નોટબુક વિતરણ હોય, ગરબાનું આયોજન હોય, ધાર્મિક પ્રવાસોનું આયોજન હોય, દરેક વર્ગના અને દરેક ઉંમરના લોકોને ધ્યાનમાં રાખી અને વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. અને ધારાસભ્ય શ્રી સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા સાહેબ પણ સતત આવા કાર્યક્રમોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહેતા હોય છે. આ પ્રસંગે હું વડોદરાના તમામ નગરજનોને દિવાળીની શુભેચ્છા પણ પાઠવું છું અને સાથે સાથે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું કે આ પ્રકારનો એક વિચાર પ્રયાસને પરિણામમાં પરિવર્તિત કર્યો છે.
આજે તમે જોઈ રહ્યા છો કે આ એક સાચા અર્થની આપણે દિવાળી વર્ષોથી કરતા આવ્યા છે અને મને લાગે ભગવાને એટલા માટે જ મને સતત ચાલીસ ચાલીસ વર્ષથી આવી સેવા કરવાનો મોકો ત્યારે જ આપે છે. અમારા બાબા એવું કહે છે કે જો બાટતા હે વહી ચાટતા હે. તો તમે તમારી આજુબાજુ પણ એવા લોકો હો કે એમને પણ તમે એવી મદદ કરતા રહેજો કે આપણે જોઈએ કે દિવાળીનો મતલબ ચારે બાજુ અંધારું હોય અને એક દીવો પ્રગટે. તો આવી જ રીતના કેટલાય લોકો એવા હોય છે કે આપણે આપણી પરિસ્થિતિ પ્રમાણે બધી જ રીતના દિવાળી ઉજવતા હોય છે, પણ કેટલાક એવા લોકો હોય કે જેને એક ટંકનું ખાવાનું બી નહીં હોતું. આજે અમે તમે જુઓ છો કે સાડીઓ સાથે, મીઠાઈ સાથે આજે અમે અનાજની કીટનું વિતરણ કર્યું છે અને કીટ એવી આપી છે કે કદાચ લોકો ઉચકે, અમારી બહેનો ઉચકી પણ ના શકે એવી કીટો છે. એને પાંચ કિલો તમે જુઓ છે કે ઘઉંનો લોટ આપ્યો છે, સાથે સાથે એ લોકોને ચોખા આપ્યા છે, એક કિલો તેલ આપ્યું છે. એવી રીતના કદાચ મીઠાઈ ખાવાનું ના તો ઘરે એ લોકો પોતે રવો આપ્યો છે, ચોખ્ખું ઘી પણ આપ્યું છે. તો આ રીતના ભગવાને જ્યાં સુધી અમને આપતા રહેશે, જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી શ્રીરંગ આયરે, રાજેશ આયરે, સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ અને અમારા બધા જ મિત્રોની મદદથી અને દરેક લોકોએ જે પણ અમને લોકોએ નામી અનામીઓ હર હર વખતે અમને લોકોને મદદ કરે છે, અમને જે કંઈ મળે છે એમાંથી અમે દરેક વિસ્તારની બહેનો અને આ ગંગા સ્વરૂપ બહેનો છે, મને લાગે છે કે આમના આશીર્વાદ એ ક્યારેય એડે જતા નથી. તો આપના માધ્યમથી આપની આજુબાજુ પણ એવા કોઈ લોકો હોય તો આપણે ચોક્કસપણે એમને આપણાથી બી થતી હોય તો આપ જો તો મને એવું લાગે સાચા અર્થમાં દિવાળી ત્યારે જ થાય કે અંધકારમાં એક દીવો પ્રગટાવે તો જ.
આજરોજ દિવાળી જ્યારે નજીક આવી રહી છે ત્યારે આવતીકાલે દિવાળી હોય અને આજના દિવસે વિસ્તારના જે તમામ જે જરૂરિયાતમંદ માતાઓ છે, જે ગંગા સ્વરૂપ માતાઓ છે, એ તમામ માતાઓને એકત્ર કરીને જે જે લોકો જરૂરિયાત છે તેમને અનાજની કીટનું વિતરણ અમારા માધ્યમથી આજના દિવસે કરવામાં આવ્યું હતું. અમારી વચ્ચે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા સાથે અમારા વોર્ડ નંબર નવના પ્રભારી એવા લકુલીશભાઈ ત્રિવેદી અમારી વચ્ચે આજના દિવસે ઉપસ્થિત થયા હતા. સાથે દિવાળીનો પર્વ કોઈના ઘરની અંદર દીવો પ્રગટાવાય અને તે દીવો હંમેશા તેના ઘરની અંદર પ્રજ્વલિત રહે તેવી પ્રભુને હંમેશા પ્રાર્થનાની સાથે સાથે આ એક સેવાનું કામ જે દર વખતે અમે ગંગા સ્વરૂપ બહેનો હોય કે જરૂરિયાતમંદો હોય તેમને કીટનું અનુદાન તો કરતા જ હોઈએ છીએ. એવી જ રીતે આજના દિવસે પણ મોટી સંખ્યાની અંદર જે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી જે તમામ માતાઓ છે, બહેનો છે, તેમને આજના દિવસે અનાજની કીટનું અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું હતું. એવી જ રીતે આવતીકાલના દિવસમાં પણ અમે જે જે લોકો અહીંયાથી અમારા ત્યાં રજિસ્ટ્રેશન કરાવીને ગયા છે એ તમામ માતાઓને અમે અહીંયાથી અનાજની કીટનું વિતરણ કરવાના છે. ત્યારે આવેલા તમામ જે માતાઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.